ચાલો બાળકો, કેમ છો?
મજામાં સર.
જુઓ, આજે આપણે સરવાળા કરવાના છે. શાની મદદથી કરવાના છે? મણકાની માળાની મદદથી. અહીંયા આપણે 25માં 13 ઉમેરવા છે. તો જુઓ, દિવ્યાએ શું કર્યું છે? પહેલાં મણકાની અંદર જે મણકાની માળા છે ને, 25 સુધી એને ગણી નાખ્યા છે. હવે આપણે એમાં 13 ઉમેરવા એટલે શું કરવું? 13 ઉમેરવા એટલે શું કરવાનું? આપણે વધારવાના એટલે શું કરવાનું? 25થી આપણે કૂદકા મારવાના. કેટલા કૂદકા મારવા પડશે? 13 કૂદકા મારવાના, બરાબર ને? ચાલો જુઓ, દિવ્યા ગણે છે, બધા ધ્યાન, તમે પણ સાથે ગણજો, હા ને?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13.
હવે જ્યાં 13 આવ્યા ને ત્યાં આપણે શું કરીશું? નિશાની કરવાની ને યાદ રાખવા માટે શું નિશાની કરીશું બોલો? 25થી જે 13 કૂદકા માર્યા ને એને આપણે 25 પછી ક્રમશઃ સંખ્યા બોલીને આપણે ગણવાનું છે. ચાલો, 25 પછી આગળથી અહીંયાથી બોલો તો 25 પછી કેટલા આવે?
26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38.
કેટલા થયા આપણો જવાબ?
38.
હવે આપણે ત્યાં શું કરીશું? 38 નંબરની આપણે ટેગ લગાવી દેવાની, બરાબર? ચાલો જુઓ, આપણે 25માં 13 ઉમેર્યા તો કેટલો જવાબ આવ્યો?
38.
દેખાય છે ને અહીંયા માળામાં? બરાબર જોઈ લો બધા, દેખાયો? સરસ. ચાલો, દિવ્યા મને તાલી પાડો બધા.